ગુડ મોર્નિંગ, જય માતાજી, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તો મેં બ્લોગ ચાલુ કરી દીધો કારણ કે એમની તબિયત ખરાબ થઈ ગઈ છે. હજુ ઉઠ્યા નહીં, નહીં રહ્યા, તો બીમાર થઈ ગયા એવા. ઓય હોબરો ગીતા, ઓય ગીતા, તાવ આવ્યો? બીમાર થઈ ગયા તો બહુ બીમાર થઈ ગયા. પરી, અમે તો ચા પી લઈએ તો નહીં ઉઠાવતા, મોડા ઉઠશે. ગુડ મોર્નિંગ પરી. પરી.
ઓ, બે પૈસા.
બે પૈસા અમે તો કે પૈસા નહીં દીધા પરી નાસ્તા ડબ્બામાં. ગુડ મોર્નિંગ કહેજે, ગુડ મોર્નિંગ કહેજે.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
રાધે રાધે.
રાધે રાધે.
ચા પીવાનો તો પીધો?
હવે પીવાનો.
પીધો નહીં હજી? શું કરે? તને બધાએ પી લીધો. તને ખબર આજ તો મોમાન રીત, મોમા બીમાર થઈ ગયા, તાવ આવ્યો.
ચા નહીં પીવાના?
ઉઠ્યા જ નહીં, કઈ ચા પીવાના?
પૈસા.
હા.
ગાઈસને બતાવો, બતાવો.
ગાઈસને બતાવીએ. તારે બંધા તો ડબ્બો નીચે જ બેસ જા, આવજો ચા. ચીકો સ્કૂલ જ્યો, ખબર? કાલ જવા તો તાર જવાનું હતું.
મને ખબર. અહ.
સ્કૂલે જતા.
લોકાજી જો કરી.
અમે શિંબાની વાતો કરતા હતા ને શિંબુ કોણ દરી ખબર ભાઈ હવે થાય હે કપ થઈ.
કપ થઈ ગયો, જબરું દુખાય, ઉતરે નહીં ફરી. શું તારે? જાને જા, ચલો જતો જતો.
પુટ પુટ ના.
જા.
નાખતા નહીં.
ચમ?
ના.
નહીં, જા.
4 લાખ ગયા પેલા, 3 કે 4 લાખ.
સોના.
ખેરોજુ.
હા.
ખેરોજુ.
શું થયું?
ખેરોજુ પેલા ધમલા હોપાજી મારા.
શું થયું?
મને નહીં ખબર, મને શી ખબર?
શું બોલ્યા?
મને ના ખબર પડી. 3 કે 4 લાખ જે એવું બોલ્યા.
કોના જે પણ સમજ અડધું ઘંટે ને પૂછે ને એટલે કે જ નહીં, કશું નહીં કે. અરે પેલો લે, અરે પેલો લે એમ કે, પણ આટલું બોલે નહીં, અડધું બોલીને જ જઈએ. પછી કહે શું કહેવાય?
ડેરીએ જઈને આવ્યા ને એટલે ગમની સમાચાર લઈને આવ્યા, ખબર પડી.
નવું બીજા તો વાતો લઈને આવતો શીશે.
ભાઈ ઘરમાં બે રહ્યા તો બહાર જાય સારું.
બીજું ને એવું થાય, દવાખાનામાં જઈને ગોળીઓ લાવ્યો તો પણ કોઈ અસર કરી નહીં. અને ગાઈસ જોવા જો, અરે મેં તો જોઈ જ નહીં.
ચાલો હો, તો શું કા પહેર્યું? હે હે લગનમાં જાઓ હો, આવા જો તો સાચું બોલે. હારું નું નેનું પડે, આ બહુ નાનું પડે. આપા જો તો, આપા આપા જો, નાનું બહુ પડે. હ જો તો કેટલું નાનું હ. હે હે આવું હતા પહેરાય લગનમાં પહેરવાળું હોય.
આ તો રહી ગયું.
તારે તો ગુલાબી કલર નહીં મોટું. ઊભી રહે, તને કોને પહેરાયું આવું એમ કહેજો. મન ના કે મન ઠંડી લાગે.
મને
મને વધારે વીતા હો આધાર તો જબરું
દવાખાને જવું હોય, ગોમમાં જઈને આવ્યા તો એ દવા ના લાયા, પા વીતા વીતા કરી ગયા.
વીતા અસલી વીતા મન નહીં રહેવાતું.
હા, તે અમે તો કઈ નહીં વીતું, પણ એમ કે ગોળીઓ લઈ આવો.
તમને તો રોજ વીતા, મને એકદા વીતા એમાં ખ્યાતા હો.
હું તો દવા લેવા જવાની વાત કર, બાટલો ચડી જાઓ.
કશું વાંધો નહીં.
હેડો લઈ જાઓ દવાખાન પપ્પા.
તું શું લઈ જવાની? જાઓ કરો, તું લઈ જાવ.
તો શું લઈ જવાની એટલે
તું શું લઈ જવાની? મને
બોલો હો તમે.
રડું આવી ગયું.
ના ભાઈ ના.
મને કોને આવો લુગડો પહેરાયો? બદલી નાખ.
ફરી ગોળ ગોળ ફરે એમ મોમાન બતાવે જેવું મસ્ત લાગે. ગોળ ગોળ ફરે પેલી જેવું
ગોળ ગોળ ફરે પણ પેલું ત્યાંથી કેવું લાગે, છપરી જેવું લાગે તંગડું પહેર્યું ને તે.
એસે એસે જો જો ફની મોમો વિડીયો ઉતારે.
જા ખાઈ લે, બા બોલાવતો તો જા, હું કરે જા
ફીટ પડે જોજે. હા, ફીટ પડે હે ને.
જઈ.
જોવું આજે.
તો ગાઈઝ, આપણે તો કઠલા ગયા હતા થોડા કામથી, તો લઈને આવ્યા છે પકોડી. દીપિકાની ફેવરેટ, બધાની ફેવરેટ. બધી દીપિકાને બહુ ભાવ કાલે જ કહેતી કે મને પકોડી હરી નાચે પકોડી લઈને આવી ગયા. ચો છે ઓય ટકા? મમ્મીને બોલાય તો મમ્મી ચો જો કંઈ ક્યાંથી ના કહું કે આલુ એમ કહેજે. શું કે કહું આલુ એમ કહેજે. જા હું કરો કર
મમ્મી, મમ્મી,
કર હું કરે
મમ્મી, મમ્મી.
જા હું કરો કર લે.
ના મને તો ના પકોડી પકોડી પકોડી
તો કઈ આપણે તો હે ને સરાલીની, અમારે સરાલીની બધું બહુ ફેમસ પકોડી લઈને આવ્યા અમે.
બહુ ફેમસ પકોડી ખાવા મળે. મેં થોડા 2 દિવસ પહેલા જ ખાધી.
થોડા નહીં, કાલે યાદ કરી તું,
ચાલે, હા, એમ ચાલે. ચલો ખાઈ લઈએ ગાઈસ, ખાવી હોય તો પકોડી.
યાદ કરી આજે ખુશ ખુશ થઈ ગયો કરતી. અરે ભાઈજુ ભાગી નાખ્યું વળી.
ગોડી હું ખોલતી નહીં.
હું શેખી તો લઈને આવ્યો તો તારે એટલું કહેવાની દવાઈ.
હવે ના જવાય, ખાવાની કાઢવાની ચાલુ થઈ ગઈ છે.
જા જા જો.
બૂમ પાડો તમે.
મમ્મી, ઓ મમ્મી, તો કઈ તમારે પરી તો ખાલી હે ને, પોણી અને પકોડી બે જ ખાય ને પરી? માવો નહીં ખાવાનો ને પરી? હા પરી, પોણી ને પકોડી જો એ.
તમે ખાઈ ને?
હું તો ખાઈને આવ્યો. આ શું કર્યું આ બધું? હે, આ શું કર્યું? કાલ નહોતું કર્યું તે આજ પાહું કર્યું?
કાલ શું કર્યું? કાલ ખાલી એ કર્યું તું ને, આજ તો અંદરથી કરી.
આ આ
તો ગાઈ સાચી ઉચેડો.
ચમ ખોલી નાખ્યો?
મેં બ્લાઉઝ પીસ નહીં મળતો.
તે
ખોવાઈ ગઈ હતી, ખોરતી હતી. હાડ્યો 4 વર્ષની હાડ્યો અને 4 વર્ષનો બ્લાઉઝ.
ના પહેવાનું તો કોઈને હાલ દે.
કોકના હાલવા હાલ કાઢ્યા હતા પણ કોઈ આવતું જ નહીં.
કોઈ આવતું નહીં મારો.
તે દિવસ આવ્યા હતા, આવી પલીબાએ કાઢી અલગ અલગ.
કોને હાલવાના તો?
હા, પેલા નહીં આવતા ઉત્તરાયણ ઉપર, એમના હાલવા એક બે વખત આલી નવી નવી હાડ્યો.
હં ત્યારે તો શું પેલા ડ્રોનના બોક્સમાં કશું પડી રહ્યું મારું? ખાલી ખોખું છે.
ખોખું જ હશે, તમે અંદર કાગળિયા હતા.
ક્યાં કરીએ તો કશું કોમ નહીં તો બધું. આમ પેન તો મારે ટેપ એ લેપટોપ હ.
નહીં, એ તો આ બાજુ જ છે, ઉસ સાઈડ में કુછ નહીં.
કશું દબાઈ, સ્ક્રીન દબાઈ જશે ને આટલી તરીકે તોય ઉડી જશે.
અહીંયા આવો, બતાવો, અહીંયા આવો. એના પર મેં કશું મૂક્યું નહીં. જો.
એનું પર કઈ મેળવાનું નહીં, એ બધા લઈ લેતા હાવેણો લઈ લે, પેલો હાવેણો હાવેણો ચો તાર માથામાં ઓરવવાની પોસકી.
લઈ લો.
કે લઈ લેજે.
કારું બેગ તમે કોકને આવ્યું ને, મને લાગે એમ જ છે.
કોઈ ના આવ્યું નહીં, પકડા આલી ડીજે લઈ ગયો, હમણાં આવશે એટલે લઈ લેજે.
હોય તો ને.
ચમ?
નહીં હોય તો હાડી નાખો.
અને આ હાલવાનું નતું આ તારે આવું?
આજ લેવાની હે, કાલે આવે.
હમ હમ
ધોવાવાનું ધોવાવાનું છે પણ ધોવાઈ જશે.
હા, હમ. બીજી ફ્રેમ હા, એવી બીજી એક હા ને લાઇટ વાળી. શું દિલ? હા, દિલમાં ફોટો સેટ નહીં થતો.
હા, આપણે કાપે તો ખબર થયું જ નહીં.
હો,
કશું આગળ મેં દો.
એકલી મૂકી દે તું.
હમણાં કરી તું આ બીજી વખત. મેં તો જીવ નહીં ચાલતું, મેં તો હાડી આવી હતી, બીજી વખત કરી.
લે હું તું કરાવ ના, તું તો તોડ નાખી.
નહીં ફાટી ગઈ.
પકડ.
આમાં નહીં બહુ વજન. હમણાં તમે આયા નતા રૂમમાં, મેં ચાદર પોથરી હતી, જોયું તું તમે?
વર્ષો પછી ચાદર પોથરી શી હી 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 કરતી હશે.
હવે થોડી વાર રૂમમાં આવતા હું.
સારું. તો ગાઈઝ, આજ તો એક માણસ બહુ ખુશ થઈ ગયો હ. હમ હમ એકદમ ખુશ હે.
ખુશ છે એમ. ચોથા મહિનાના ઓર્ડર બહુ આવ્યા.
તો ગાઈઝ, દીપિકાને તો ઓર્ડર આવી ગયા. આ વખત તો લાગતું નહોતું આ પણ આયા. હા, એટલે માર્કેટિંગ કદી હજુ કર્યું નહીં. ગઈ વખતે કહ્યું હતું, પણ મને બધું મારે શીખવાનું. પોસ્ટર જો, આ પોસ્ટર મારે બનાવી આવવાનું, યાદે મારે રાખવાનું કે આ માજુ એ પડી રહ્યો. ગઈ સાલ ચાલુ કર્યું હતું અને આ વખત ડિલેટ એ મારી દીધું ફોનમાં. પાછી હોતી હોતી આવી કે લેપટોપમાં પડ્યો હતો. એ તો સારું કહો મેં રહેવા દીધા, બાકી અહીં કન બહુ બધું હતું ને એ બધું મેં ડિલેટ મારી દીધું. પણ ખબર નહીં કિસ્મત એનું, તમારી કિસ્મત ત્યાં બે ફોટા એકલા જ રહી ગયા.
હમ.
આ એમના પેજ જે આ હોય ને, આ શું કહે, જુઓ આવું એ અમે બનાવી આપે તો ગઈ સાલ.
હમ.
અને હવે તો એમના ફોનમાં નહીં રાખતો, મારે પાવ હોદ્દેલવાનું કશું આવડતું નહીં માર્કેટિંગ કરતા. ગઈ વખત 4 ઓર્ડર કર્યા હતા 50,000ના ખાલી. કેટલા 50,000 થયા હતા?
હમ.
ત્રણ કે ચાર કર્યા હતા?
ચાર.
4 ઓર્ડર 50,000ના.
ત્રણ, ચાર ને પાંચ બ્રાઇડલ કરી હતી.
હા, એમાં ખર્ચ 50,000ના જેવા કર્યા હતા. એમાં ખર્ચ બધું ખર્ચો બરચો કાઢીને કેટલા આવ્યા હતા? 35,000, 35,000 જેવા આવેલા ને, 35,000 જેવા આવેલા.
હમ.
તોય એમને કશું માર્કેટિંગ જ નહીં કર્યું. માર્કેટિંગ કરતો તો કેટલાય આવે. પછી આ આખું સિઝન જીમ પર કદી એક વિડીયો અને એટલા ઓર્ડર કર્યા હતા, એમના કોઈના ફોટાય નહીં પાડ્યા. બધા મારે મારે કહેવાનું કે ફોટા પાડો, વિડીયો બનાવો, પેલું બિફોર આફ્ટર. અત્યારે સોશિયલ મીડિયાનો કેટલો જમાનો હો કે એમાં 2-3 વિડીયો મૂકો તો આગળ હેડે ઓર્ડર મળે. પણ ના, કશું જ આવડતું નહીં, બધું મારે કરી આવવાનું. ઓર્ડર મળે તો ખુશ, બાકી મારે માર્કેટિંગ કરતા હતું મારે કરી આવવાનું માર્કેટિંગ. આવ્યું માણસ. અને આ તો જો
હવે કરીશ, હવે કરીને બતાવીશ તમને.
શું કંકોડો કરીશ. પહેલાં વહેલી ઉઠવાનું રાખો. મમ્મી બોર્ડ હ 6 વાગે ઉઠે, મમ્મી બોર્ડ કે 5 વાગે ઉઠો. તમે 5 વાગે તો ઉઠતો નહીં, શું કરવાનો મમ્મી એમ કહે. અને આજે ગાઈસ એક બે જણા એક સલંગ આવ્યા, બપોરે આવ્યો ફોન, અત્યારે આવ્યો. તે આજ તો ખુશી ફૂલ સમાતા નહીં. જુઓ ખરા, જુઓ જો
બહુ ખુશીનો દિવસ આજે, ખબર હે તમને?
શું બહુ ખુશીનો દિવસ છે એ.
થોડા 2-3 દિવસથી હું ખુશ ન ખુશ રહું, કિસી કે નજર ના લગે.
ખુશમાં ખુશ રહો, ખુશમાં ખુશ રહું. અરે આ બધું સાચવીને માર્કેટિંગ કરો, મારે થોડું કરી આવવાનું હોય, આ બધું મને થોડી ખબર પડે.